નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. છેલ્લા 6 મહિનાથી બંધ પડેલ એકમાત્ર સ્વિમિંગ પુલ હવે 1 મે અને ગુજરાત ગૌરવ દિનથી શરૂ કરવા કોર્પોરેશન તૈયાર. ઉનાળો વેકેશનમાં બાળકોને મળશે તરણનો લાભ. આગામી સમયમાં અમરનાથ યાત્રા શરૂ થવાની છે ત્યારે કાશ્મીર ખીણ વિસ્તારમાં લશ્કર વધારવા કોંગ્રેસની માંગ. કેન્ડલ માર્ચ કરી પહેલગામના દિવંગતોને આપી શ્રદ્ધાંજલિ. મહાપ્રભુજીના 548માં પ્રાગટ્ય મહોત્સવની વિવિધ હવેલીઓમાં ધામધૂમથી ઉજવણી. શોભાયાત્રામાં કીર્તન સાથે વૈષ્ણવ ભાઈઓ બહેનો જોડાયા. અને હાલ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીને કારણે સરકારી પુસ્તકાલયમાં તૈયારી કરવા આવનારની સંખ્યા વિશેષ હોવા છતાં સુવિધાના અભાવથી લોકો પરેશાન. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી અહેવાલ સાથે જોઈએ આ વિરામ બાદ.